પ્લીઝ ભાઈ, શાંતિ રાખો. આપણે welcome કરી છે. બધા પ્લીઝ આવો, બેસી જાઓ તમારી જગ્યાએ.
બેસી જાઓ, બેસી જાઓ, બેસીને બેસીને આપણે ડિસિપ્લિનમાં બેસી રહો બધા. હાથ ઉપર કરો ખાલી. બેસીને હાથ ઉપર કરો.
આપણી વચ્ચે જે કોઈ મહેમાન આવે છે, આપણે હાથ ઊંચો કરીને એમને આવકારીએ. મહેરબાની કરીને વ્યવસ્થા જળવાય. પ્લીઝ આપ આપની જગ્યા લ્યો. આપણે અનુશાસનથી ચાલીએ. આપણા મહેમાનને આપણે આવકારીએ છીએ. આપની જગ્યાએ બેસી હાથ ઊંચો કરીને આપણે આવીએ. મારી રિક્વેસ્ટ છે. મહિપાલસિંહભાઈને, વીરભદ્રસિંહભાઈને આપણે આવકારીએ છીએ તાળીઓના ગડગડાટની સાથે.
હલો ભાઈ, બધાને નમ્ર વિનંતી, આપણે મહિપાલસિંહ મકરાણા સાહેબને welcome કરી છે. પ્લીઝ બધા બેસી જાઓ પ્લીઝ. ભાઈ, શાંતિ રાખો.
ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કે.
જય ભવાની, રાજપૂત એકતા, રાજપૂત એકતા. अभी सब विराजमान हो जाए। अभी तो बहुत सारे लाखों लोग अभी सड़कों पर हैं और मैं भी आपके बीच में हूं। अभी तो गुजरात उठा उठा भर है, देखना अभी नजारा बाकी है। मैं आपके बीच में हूं, जो वक्ता बोल रहे हैं उनके बोलने दीजिए और फिर मैं भी आपके बीच में रहूंगा। जय भवानी।